છેલ્લા ઘણા સમયથી લોકો ત્યાં અને લારી ગલ્લા પર કોઈ પણ જાતના પાકા દબાણ કર્યા વગર પણ ધંધો કરી અને રોજે રોજનું એમનું રોજગાર ચલાવી રહ્યા છે એમનું ઘર ગુજરાન ચલાવી રહ્યા છે એવા તમામ લોકોને બે દિવસની અંદર એક સિટી સર્વેની નોટિસ આપવામાં આવે છે કે તાત્કાલિક ધોરણે તમારા તમામ દબાણો તમે દૂર કરી નાખશો નહીં તો જે કોઈપણ જાતની નુકસાની થશે તો જવાબદારી તમારી રહેશે હું સિટી સર્વે અને નગરપાલિકાને કહેવા માંગુ છું પ્રશાસનને કહેવા માંગુ છું કે તમે જે ખરેખર પાકા દબાણો કરીને બેઠા છે મોટી મોટી બિલ્ડિંગો બનાવીને બેઠા છે જે પાણીના વેણ ઉપર હોટલો બનાવીને બેઠા છે એના તમે દબાણો દૂર નથી કરી શકતા ત્યારે માત્ર ને માત્ર ચાર વ્હીલની રેકડી પર રોજે રોજના બસો પાંચસો રૂપિયા કમાઈ ખાનારા વ્યક્તિઓનો રોજગાર એના ન થઈ શકે ત્યાં સુધી કોઈ પણ જાતના ચાઢી કલાના દબાણો દૂર કરવા ન જોઈએ અને પ્રશાસને સરકારે આ લોકોને રોજગાર આપવો જોઈએ એની બદલે આ લોકો જે કરી રહ્યા છે મોદી સાહેબ બાજુ એમ કે છે કે ભાઈ આપણે તો પકોડા કરીને કે ચાયની હોટલ ખોલીને પણ ધંધો કરી શકશું એ જ મોદી સાહેબના ભક્તો જે અત્યારે પ્રશાસનમાં ચલાવી રહ્યા છે બાપુજીની પેઢી સમજીને જે રીતે લોકોને ગરીબ લોકોને હેરાન કરી રહ્યા છે એવા તમામ લોકોને અમારી અપીલ છે કે તમે જે રીતે તાનાશાહી વલણ અત્યારે ચલાવી રહ્યા છો એ તાત્કાલિક ધોરણે બંધ કરવું જોઈએ આ લોકોને વૈકલ્પિક જે વ્યવસ્થાઓ છે વ્યવસ્થાઓ પૂરી પાડી અને ત્યારબાદ કરવું જોઈએ અને જો તમારામાં વધારે આ દબાણો દૂર કરવા માટેની સત્તાઓ છે અને ઉપયોગ કરવો છે તો પાકા જે દબાણો બનીને બેઠા છે મુન્દ્રાની અંદર ખૂબ મોટા પ્રમાણમાં પાકા દબાણો છે એ પાકા દબાણોની માત્ર એકાદો બ્લોક હટાવીને કે એક દબાણ નાનકડું દબાણ પણ તોડીને બતાવો માત્રને માત્ર ગરીબ લોકો જે રોજનું કમાઈને ખાય છે એને દબાવવા માટેના જે તમે પ્રયત્ન કરી રહ્યા છો એ વહેલી તકે બંધ કરવા જોઈએ અને આ લોકોને રોજે રોજનો જે ગુજરાન ચલાવી રહ્યા છે એ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ ફાઈટની અંદર ચાર રે પૈડાવાળી રેકડી પર રોજગાર કરતા લોકો તમને ક્યાં નડે જે ખરેખર પાકા બાંધકામો છે એને દૂર કરીને બતાવો નહીં તો આ હું પણ આ આપણા મીડિયાના માધ્યમથી તમામ લારી ગલ્લાવાળાઓને વિનંતી કરું છું કે આપ પણ એક થાવની અંદર અંગે કલયુગ શક્તિ કલયુગે એ સૂત્ર છે એને સાર્થક કરો અને તમામ લોકો શહેરની અંદર વસતા લારી ગલ્લાવાળા તમામ એકત્રિત થાવ અને એક મુંડા બારોઈ લારી ગલ્લા એસોસિએશનની બનાવો એના પછી અમે તમામ પ્રતિનિધિ પ્રજાના અમને જે રીતના સહયોગ મળી રહ્યો છે એ જ સહયોગથી અમે તમામ લારી ગલ્લાવાળાના ગામના શહેરમાં રહેતા તમામ દબાણ દબાણ એટલે કે જે લારી ગલ્લા પર છે એવા તમામનો સાથ સહકાર આપવા માટે તૈયાર છીએ અને આ લોકોને પણ એ કહીએ છીએ કે અમે જે અગાઉ પણ અરજીઓ ઘણી બધી કરેલી છે પાણીના વેણ ઉપર સર્વે નંબર સિટી સર્વે નંબર ત્રીસ ચુમાલીસ ઉપર પાકું દબાણ થયેલું છે એની અરજીઓ કરેલી છે ફરિયાદો થઈ છે લેન્ડ ગ્રેબિંગો થયેલી છે પરંતુ એનો પાણીના વેણ પરથી એક પણ પગથિયાનો ક્યાંયથી ઇજ કે બ્લોક તમે હટાવી શક્યા નથી તો પહેલાં એ કરીને બતાવો પછી તમે નાના ગરીબ લોકો જે રોજે રોજનું ખાય છે ને એને હટાવશે